તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ નેહાબેન સુથાર, નેહાબેન સુથારને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં એમના એક્ટિંગ અને એક જોરદાર ગીત ગાવે છે ભાઈ. એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તો ભાઈ, તમને આગળ એ વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. તમને હમણાં આખો વિડીયો બતાવું. નવરાત્રિમાં સાહેબ ખરેખર બહેને જોરદાર એન્ટ્રી પાડી નાખી. તો સાહેબ, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સાહેબ તમે આવા ઘણા બધા વિડીયો જોયા હશે, પણ અત્યારે સાહેબ તમને નેહાબેન સુથારનો એક વિડીયો બતાવું. આ નેહાબેન સુથારનો તમે વિડીયો જુઓ ભાઈ. આ વિડીયો જોશો ને તો તમે કાયદેસર એમ જ કહેશો ભાઈ કે ખરેખર શું વાત છે ભાઈ આ વિડીયામાં. કેમ કે બેન એવી સરસ મજાની એક્ટિંગ કરે છે ને, તમને ખબર હશે કે નેહાબેન એ સરસ મજાની એક્ટિંગ કરે છે, એટલે કે એક્ટર છે ભાઈ. અને આ એક્ટર કે જે સાહેબ ખરેખર અલગ જ દુનિયામાં જીવે છે ભાઈ. કેમ કે આ બેન એક્ટરમાંથી સીધા કલાકાર બની ગયા. પહેલા ધોરણમાંથી 10મા ધોરણમાં કૂદી ગયા. હા, એ બેન કે જે રાતોરાત કલાકાર બની ગયા ભાઈ એક ગીત ગાવીને. અને એ બેનની એક્ટિંગ તમે એકવાર જોશો ને તો તમને એમ જ લાગશે કે હા ભાઈ, એક્ટિંગ છોડીને પછી કલાકાર જ બને ને, કેમ કે એક્ટિંગના તો એ માસ્ટર છે. હવે કલાકારને માસ્ટર બની ગયા. લ્યો બોલો, હવે આ જ જોવાનું બાકી રહ્યું હતું. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.